અમરિયા રાક્ષસની એટલી હિંમત કે ભોળા માણસોને રંજાડે? પૃથ્વી પર એણે મચાવેલા આતંકનો હું પળમાં અંત કરીશ. અમરિયા રાક્ષસનો પાપનો ઘડો ભરાઈ ગયો છે. એણે પોતાનો વિનાશ પોતે નોતર્યો છે. ચારણ જોગી, ચાલ તું આગળ ને હું પાછળ. અમરિયા દત્ત રાક્ષસને ચપટીમાં ચોળી નાખું.
ભગવતી ઉતરા અને માડે બોલા ખાંડો ખપર લે ગોહા મણ મારવા મારવા મારી ભગવતી અમરિયા દત્તને. અરે રે તેજી મારી રણચંડી બની તો ચામુંડા. મણ રાજને રાજને જુવારા મુઠ્ઠીમાં ચામુંડા. અને તેજી મારી સોટી લેતી ઉતરજે માં ઉતાવળા. પણ મારી અમરિયો હે જોને મારી ભાગ્યો અને તેજી માં ભગવતી ઉતર્યા પૃથ્વી માથે પોયા. પણ પાતાળમાં આ શેષ નાગ તણી અને બોલી નાડું જે તૂટે શેષ નાગની. મણ મારી ભાઈઓ આદત કોઈ થી મારી મરેલ ના.
રણચંડી બની માં ચામુંડા.
અરે, અમરિયા રાક્ષસની આટલી હિંમત કે એને દેવ દેવી બંધનમાં રાખ્યા છે? આ તેત્રીસ કરોડ દેવીઓને હું અમરિયાના બંધનમાંથી મુક્ત કરું છું.
નાર તું કોણ?
એ તેત્રીસ કરોડ દેવી દેવતાને તારા મૂછના મોળેથી કરોડ દેવી દેવતાને તારા મૂછના મોળેથી છોડાવનાર બીજું કોઈ નહીં, હું છું. ચંડમુંડને હણનારી દેવી ચામુંડ. તારા કુકર્મોએ હદ બતાવી, હવે તારો અંત નજીક છે. હું તારી સાથે યુદ્ધે ચડી તારો નાશ કરીશ.
તેત્રીસ કરોડ દેવી મને પહોંચવા નહીં દે તો ચાલ હું શ્રાપ બનીને ભાગી જાઉં.
અમરિયા, તું સાપ બનીશ તો હું તારી પાછળ નોળિયો બનીને આવીશ, પણ આજે તને જીવતો નહીં છોડું. ઊભો રે.
આ તેત્રીસ કરોડ દેવી વધી જશે, મારી શક્તિ ઘટી જશે તો મને પહોંચવા નહીં દે તો ચાલ સાયલાના સરોવરમાં છુપાઈ જાઉં.
અમરિયા, ભલે તું સાયલાના સરોવરમાં સંતાયો, પણ મારી પાસે એનો પણ ઉપાય છે. મારી બહેનોની મદદથી તારો સંહાર કરીશ. બેનો, અમરિયો રાક્ષસ મારાથી ભાગીને સાયલાના સરોવરમાં સંતાયો છે. હાલો, આપણે બધી બહેનો ભેગી મળી આખા સરોવરનું પાણી ખોબલે ખોબલે પી જાય. સાયલાના સરોવરને ચરણામૃત નો બનાવું તો હું ચોટીલાની ચામુંડ નહીં.
પણ મળે ઊંડું મળે હે જોને યથા અને મારી વરદી હાયરના મળે તેત્રી કરોડ દેવનો હેલ તો આયો અરે રે તેથી સૈણામત કર્યો માતા.
જોયું અમરિયા, તું સાયલાના સરોવરમાં પણ છુપાઈ ન શક્યો. બેનો, હવે બરાબર જોજો, હવે અમરિયો છટકીને ક્યાંય ન જાય.
તેત્રીસ કરોડ દેવી વધી જશે અને મારી શક્તિ ઘટી જશે, તો હવે મને જીવવા નહીં દે. તો ચાલ, સામે ગાયનું કરકું પડ્યું છે, તો એમાં સંતાઈ જાઓ, તો પણ અહીંયા કોઈ પણ દેવી નહીં આવે.
અરે, આ અમરિયો તો ગાયના કરકામાં ભરાયો, પણ આ હાડપિંજરને અડી તો તો આપણે અભડાઈએ. પણ અમરિયા રાક્ષસનો સંહાર તો કરવો જ પડશે. તો બહેનો, ચાલો આપણે બધી બહેનો આપણા અંગનો મેળ કાઢી એમાંથી એક બાળકી પ્રગટ કરી. માં, તમારો જય હો. મને જણાવો કે મને પ્રગટ કરવાનું કારણ શું? અમરિયો ગાયના હાડપિંજરમાં ઘૂસી ગયો છે. કર. ભલે માં, જેવી આજ્ઞા.